રાજકોટ NSUI દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિવિધ મુદ્દાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
તે દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા ન્યૂઝની ટીમ અત્યારે આવી ચૂકી છે કલેક્ટર કચેરી ખાતે. ત્યાં NSUI સંસ્થા દ્વારા અનેક પ્રશ્ન લઈને કલેક્ટર કચેરી આવેદનપત્રક દેવા આવ્યો છે. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ. આપણે વધુ વિગત એની પાસે જાણીશું NSUI સંસ્થાના નરેન્દ્રભાઈ પાસે.
ખાસ કરીને આજે સૌરાષ્ટ્રના વિવિધ મુદ્દાઓને લઈ અને સૌરાષ્ટ્ર આખાનું NSUI આજે કલેક્ટર કચેરી આવેદન દેવાયું છે. જેમ કે જે તાજેતરમાં વિદ્યુત સહાયકની ભરતી રદ કરવામાં આવી અને હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખતમ કરવાનું કામ કરવા જઈ રહી છે, ત્યારે કે ભાઈ સરકારની ભૂલ, સરકારના અધિકારીઓના ભૂલના હિસાબે વિદ્યાર્થીઓને ભોગવવાનો વારો આવી રહ્યો છે. એના વિરોધમાં આજે અમે રજૂઆત કરવા આવ્યા છે અને વિરોધ કરીએ છીએ કે વિદ્યાર્થીઓના હિતમાં સરકાર નિર્ણય લે. જો આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય નહીં લે તો સમગ્ર ગુજરાતમાં NSUI વિદ્યાર્થીઓને જોડે રાખી અને આંદોલન કરતા પણ અચકાશે નહીં.
શું શું મુદ્દાઓ છે?
મુદ્દાઓમાં ખાસ સૌરાષ્ટ્ર લેવલની હોસ્ટેલો છે એના મુદ્દાઓ છે કે જેમાં પ્રાથમિક સુવિધાઓ વિદ્યાર્થીઓને મળવી જોઈએ, મળતી નથી. બીજો મુદ્દો છે કે ગુજરાત સૌરાષ્ટ્રમાં આવેલી ચાર મોટી સરકારી યુનિવર્સિટી કે જેમાં છેલ્લા ઘણા સમયથી કાર્યકારી કુલપતિની નિમણૂકથી આખું તંત્ર ચલાવવામાં આવે અને અમારું એવું માનવું છે કે એ સરખી રીતના ચાલતું નથી, તો કાયમી કુલપતિની નિમણૂક કરવામાં આવે, કાયમી DO ડીપીઓની નિમણૂક કરવામાં આવે અને જેટલી ભરતીઓ પેન્ડિંગ પડી એ કાયમી ધોરણે કરવામાં આવે એવી ખાસ NSUIની માંગણી છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.